કરણ, કોઈ આપણા ગામની વાત સાંભળી છે તું?
ના જયેશ, મેં તો નથી સાંભળી.
તો આપણે રાધા વિક્રમથી દૂર જવાની છે.
ના હોઈ શકે, તને કોને કીધું આ?
મને વાત મળી છે.
ક્યાંથી વાત મળી તને?
કઈ ગામમાં કોઈ સંભળાતું હતું કે એવું થવાનું છે, તો ચલો પાર્ટી કરશો કોઈ?
અચ્છા, હા તો ચલો.
હા, તો એક વાત કહું, રાધાના કાકાને જઈને જાણ કરશો કે સાચી વાત છે કે ખોટી વાત છે.
હા હા તો ચલો, પેલા એ જતા આઈએ.
ચાલો,
હા જય રાધાના કાકા. કાકા ઉભા રહો, તમે રાધાના કાકા છો ને?
શું છે? આ રાધાના કાકા હું.
હા તો અમને વાત મળી છે કે તમારી રાધા જવાની છે.
કોણ કે છે?
ગામમાં વાત થાય છે.
હા તો અમને ગામમાંથી વાત થાય છે.
ના, ખોટી વાત છે.
હા તમે જઈને પૂછી લેજો, એટલે અમને કન્ફર્મ કરવા માટે તમને પૂછી લીધું.
સારું.
સારું ચલો.
રાધા બેટા, તારી વાત મળી એમ? રાધા, વાત સાચી છે ખોટી?
મારે મારા મામાને ઘેર જવાનું છે.
સારું રાધા.
હું મારા કાકાને કહીને આવી કે મારા મામાને ઘેર જવું હોય. મને જ ખબર કે મારે ચો જવાનું હોય.
બોલ ભાઈ, હવે ગામમાં કેવું ચાલે?
સારું ચાલે છે હાલ તો.
એવું છે.
હા,
આજ તો હમણાંનો જેલમાં જઈને હમણાં છૂટ્યો છું, એટલે નજારો જોયો નથી. ચાલ મને નજારો બતાવો આપણા ગામનો.
સારું ચાલ.
ચાલ.
એ ભાઈ, આ છે આપણો નજારો. કેટલા દિવસ થઈ ગયા?
એવું છે, આપણો ઇલાકો છે.
હા, આપણો જ છે યાર.
અચ્છા, આપણા માણસો ક્યાં છે?
અડ્ડા પર છે આપણા.
ચલો ત્યાં પણ આટો મારતા આવે.
હા,
અહીંયા આપણા એરિયામાં કોણ આ છોકરી છે?
મને પણ નથી ખબર
જાઓ પૂછતા આવો કોણ છે અહીંયા.
કોણ છે તું.
હું એક માણસની વાત જોઈને બેસ્યો.
ચાલો ભાઈ, આ જફામાં આપણે નથી પડવું.
ચલો.
એ ખબર નથી પડતી તું કોને અડે છે આ?
તને ખબર નથી પડતી આ વચ્ચે હેડે છે?
ભાઈ છે, માપમાં બોલ.
માપમાં નહીં બોલવાનું,
તું કરીશું રે ભાઈ.
લપકા નહીં કરવાના.
ગાવ મારું છે.
એ શું છે તારે? એટલે ગામ તારું હોય તો ભાઈ લપકા કરજે, પાડો છે ને.
તારે શું છે? તું મને પાડીશ?
ક્યાંનો છે તું?
આઈનો જ છું.
ક્યાં રહે છે?
આ રહ્યું મારું ગાવ.
આટલી બધી ડેરિંગ કેમ કરે છે તું?
રે ભાઈ, તું મને જાણતો નથી.
ગણેશભાઈ, ગામ છે મારું.
તું તો મને જાણતો નથી મારા ભાઈ.
લપકા નહીં કરવાના.
હું હમણાં જ જેલમાંથી છૂટીને આવ્યો, તું મને નહીં જાણતો.
મોએ હા, હું જાણું છું તને, તું મને પણ નથી જાણતો. હું પણ એક પેલા ડોન હતો.
એક સાઈડ જેડ હોય અહીંયા દાદાગીરી નહીં ચાલે.
અરે તું મારું નામ નથી ઓળખતો હજી.
જાને તારે જે કરવું કરી દેજે, જા નીકળ ચાલ.
હજી ખાલી અમને જોયા જ છે ભાઈ તું એ.
હા ખબર છે
તું ખાલી મારું નામ પૂછી લેજે ગામમાં જઈને. એ હાથ કોને અડાડે છે તું?
તને અડાડું છું, તને શું કરે બોલ, શું કરે તો?
તું હજી મને ઓળખતો નથી.
ઝેડ હોય નહીં ડરતો હું, એક ઝેડ હોય.
તું હજી મને ઓળખતો નથી.
શાંતિ રાખ ભાઈ, કેમ હાથ લગાવી છે?
આને મને લગાવ્યો એટલે મેં લગાવ્યો.
તું અમારા જેવો ડોન જ છે એમ?
હા
એક કામ કર, અમારી ટીમમાં આવી જા.
હા, આવી જઈશ.
કેટલા પૈસા લે?
તારે જે હાલવા એ હાલજે.
અને 10,000 રૂપિયા આપી દે ને આપણા ટીમમાં લઈ લે.
મજા ભાઈ,
ના ભાઈ, મારી લાઈફ છે, મારે જવું છે.
આ તો તારી મરજી, હું જાઉં.
હા તો જા.
ચલો ભાઈ.
મારો ભેરુબન હતો એ ગુંડા સાથે જતો રહ્યો, હું એકલો પડી ગયો. હવે મારા ગામમાં વિક્રમભાઈ છે, તેને મળતા આવું. વિક્રમભાઈ, અહીંયા શું કરો છો?
બસ બેઠો છું ભાઈ.
તો મારે કંઈ કહેવું હતું
શું કામ પડ્યું?
કે મારો ભેરુબન હતો ને કરણ, ઓળખો છો?
હા હા, તારો દોસ્તાર રે.
હા,
શું થયું તારા દોસ્તારને બોલ.
એ ગુંડા સાથે જતો રહ્યો.
શું વાત કરી તું?
હા
તને મૂકીને ગુંડા ભેગું જતો રહ્યો?
હા, કે હું મારી મરજીથી કામ કરીશ હવે.
તો તારે એને રોકવો ના જોઈએ
રોક્યો તો ભાઈ કે મારી મરજી, તો હું કોઈ ના બોલ્યો.
એવું કહેતો હતો?
હા.
તો તારે ગુંડાનો બદલો લેવો છે?
હા, લેવો જ પડશે ને, પણ હું કંઈક ના કરી શકું એટલે તમારી પાસે આવ્યો.
એક કામ કર, તું બેસ, આપણે જઈએ ઘડી વાર બેસ.
ઓકે.
વિક્રમ, તમે અહીંયા શું કરો છો?
બસ અરે હું બેઠો છું.
હું તમને એક વાત કહેવા આવ્યું.
તું વાત ભલે કર, પણ હું તારા ટેન્શન બેઠો. શું કામ હતું બોલ.
હું મારા મમાના ઘેર જઉં.
તમારા મમ્માને ઘેર છો તો તમારા મમ્માને ઘરે શું શું કામ છે?
દિવાળી તહેવાર એટલે જવું મારા મમાના ઘેર.
દિવાળી કરવા મમ્માને ઘેર જવું એમ ને?
ઓહો.
ને નહીં જાતો નહીં ચાલો?
ના, મારા મમાનો ફોન હાથમાં જવું પડશે.
જવું જ છે એમ ને? કોઈના જતા વાંધો નહીં. ક્યારે પાછા આવશો તમે?
હું હવે આવું કે ના આવું કોઈ નક્કી નહીં મારું.
બરોબર, તો તમારા મમ્માને ઘેર જવું ના આવવાની કોઈ નક્કી નહીં એમ ને? તો તમારે જવું તો જો, તમને છૂટ છે. પણ એક કામ કરો, અહીંયા બેસો, તમારે એક કામ છે. રાધા, તમારે જવું જ છે?
હા, મારે જવું હે. તમે મારી ચિંતા નથી કરજો, હું મારા મમાના ઘેર જવું હવે.
હા, તો તમે તમારા મમ્માને ઘેર જો, સુખીથી દિવાળી બિવાળી કરી ને તમે આવતા રહેજો.
આ બા તો મારા કોઈ નક્કી નહીં.
નક્કી નહીં?
ના.
જો તો તમે તમારા મમ્માના ઘેર જાઓ.
સારું, હું જવું. મારી ચિંતા બિંતા કરજો ને તમે.
રાધા, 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 ઉભા રહો. તમે જાય તો અમારે કોઈ ચિંતા થતી નહીં તમને.
ના.
તમે મને મૂકીને જાઓ તો તમારો જીવ ચાલશે ખરો?
ચાલશે તમને ચાલે.
તો જાઓ તમે.
વિક્રમભાઈ, શું થયું?
તને તો ખબર છે ને,
હા, તો આપણે પેલા ગુંડાઓનો બદલો નહીં લેવાનો?
બધું જ લઈએ, પણ મને મારી રાધા મૂકીને જતી રહી.
તો હવે શું કરશો?
એના મામાને ઘરે જઈ
તો આવે નહીં પાછી?
ના પાડતી હતી કે મને નહીં અવરાય મારાથી, તમારે ચિંતા બિંતા કરતા નહીં.
હા, તો કઈ વાંધો નથી.
તારે બદલો લેવો છે ને તારા ભાઈનો?
હા.
તો ચલ, તો એ માણસોને ઓળખે છે ને?
હા, ઓળખું જ છું ને.
તો જગ્યા જોઈ છે માણસોની તને?
હા, મેં જોઈ છે.
હેડ.
કઈ જગ્યા પર છે?
હા સારી સાહેબ છે ભાઈ.
આ જગ્યા છે?
હા, એનો અડ્ડો જ આ છે.
હેલો તાણા,
તું અહીં શું કરે છે?
ભાઈ, તારા માણસો ક્યાં છે?
મારા માણસોનું તારે શું કામ છે? તું અહીં કરે છે શું?
મારે કામ છે. તારા માણસો ક્યાં છે?
અંદર બેઠા છે.
હા તો લઈ જા ને એમને. હા, તારા માણસો છે.
આ રહ્યા મારા માણસો. ભાઈ
ચલ કરણ, મારી સાથે.
ના, મારે નથી આવવું.
કેમ?
મેં પૈસા લીધા છે.
આ તારો ભાઈ છે,
હા ભાઈ છે.
એમને આ માણસો લઈ ગયા હતા.
હા, અને મારી સાથે ગદ્દારી કરી ભાઈ.
તો તારી ફરજ નથી આવતી કે આપણે એમને રોકીએ?
રોકતો તો એની મરજીથી ચાલતો હતો ભાઈ.
વાંધો નહીં. આ કોણ છે?
સત્યા ડોન છે આ.
સત્ય ડોન છે.
હા, મને ભાઈ છું.
ને તું કોણ છે? તો અમારા માણસો કેમ ઉપાડી જશે તમે?
એની ઈચ્છા હતી આવવાની અમારા ટીમમાં, તમે શું કરો?
કોઈ માણસ જબરજસ્તી ના આવે, તમે એમને કોઈ લાલચ આપી છે?
લાલચ બાલચ કઈ નથી, એની ઈચ્છા હતી અમારી ટીમમાં સામેલ થાવ છે, તમે લઈ લીધો એને.
હા, તો અમે એમને લેવા આવ્યા છો, જલ્દી ફટાફટ છોડી દો એમને. ચલો,
છૂટા બુટા કઈ નહીં, ભાઈને વાત કરી લો પહેલા.
હું તારા ભાઈને મળું છું. આ ભાઈને મેં લેવા આવ્યા છો.
અને આબુ હોય તો છૂટ છે, પૂછી લો એને.
ભાઈ, તારા બરોબર મારી સાથે
બાપુ છે મારી સાથે.
મારે નથી આવવું, મારે નથી આવવું.
કેમ નથી આબુ? તને શરમ આવે કે નહીં આવતી? તું તારા નાના ભાઈને છોડીને આવતો રહે.
મારે ડોન બનવું છે,
તારા ડોન
સાંભળી લીધું મારા ભાઈ? સાંભળી લીધું? આ
સાંભળી તો લીધું.
મારે ડોન બનવું છે.
રસ્તો પડ્યો
આ લાગતું નહીં, તું નથી બોલતો, તારો ભ્રમ બોલે છે.
નહીં નહીં, મારો ભ્રમ નથી બોલતો. મારે નથી આવવું.
તારે નથી આબુ ને?
ના, મારે આવવું જ નથી.
હું જોઉં તું કેવી રીતના નથી આવતો. એ તારા ભાઈને લઈ લે, ચાલ, કેમ નથી આવતો?
મારે નથી આવવું, નથી આવવું.
ચલ ભાઈ.
કીધું ને, નથી આવવું તો નથી આવવું.
ભાઈ. હવે ના પાડે છે ને તો અહીંયા રસ્તો ખુલ્લો પડ્યો છે, અહીંથી જતો રહે, નહીં તો પછી મજા આવે એમ નથી. હવે
હા તો કઈ વાંધો નથી, આવી જા.
જયેશ, આપણે જઈએ, બરોબર? આપણે જઈએ.
ના, નહીં જાવું, આને મારે તો મારવા તો પડશે જ.
તારા ભાઈને હું લઈને જ આવી, તું જીતના છોડી મેલ. આપણે બે એક જ મિનિટ અંદર આવીએ. તમે અહીં બે, અમે આવીએ.
ચલ ભાઈ,
અહીંયા જ છો, તારાથી થાય ને કરી લેજે.
અહીંયા જ છો, જાઓ.
તમારી દીકરી જાણ કરી તો સાચી વાત છે.
સાચી વાત, એને મોમાના ઘેર જી છે.
હા તો કઈ વાંધો નથી.
આ કોણ છે?
વિક્રમભાઈ છે મારા,
એવું છે?
તો વાત કરી લેજો.
આવો કાકા, શાંતિ?
હા, શાંતિ.
શું પ્રોબ્લેમ રહ્યો તમારે?
મારે કોઈ પ્રોબ્લેમ નહીં.
આ ભાઈ કે એમની દીકરી મામાના ઘેરે ગઈ.
હા, મોમાના ઘેર જઈ છે.
મામાના ઘેરે જઈએ.
હા, રાધા.
તમારી દીકરીનું નામ શું છે? રાધા નામ છે?
હા, રાધા નામ છે.
શું વાત કરો છો?
સાચી વાત છે.
મને એવું લાગે છે કે રાધાના કાકા છે. એમને હાલ વાત નહીં કરી મારી. એ કરો કાકા, તમે ઘરે જાઓ.
સારું, તને ઘેર જાઉં છું તને.
હા, તમે ઘરે જાઓ.
તને એક વાતની ખબર પડી?
તું હા હા
જે તારા કાકા હતા ને અને જે રાધા હતી ને, એમના કાકા છે. અરે તારે સાચું તારે મને ખબર પડી.
હા, મને તો ખબર જ હતી ભાઈ.
એવું હતું.
હા, એટલા માટે જ મેં એને પૂછ્યું તું.
ચલો, એનું કામ થઈ ગયું, આપણું કામ થઈ ગયું.
હા
હવે આપણે ભાઈને લેવા જઈએ. હવે આપણે જીગર આવી જઈએ. મારા ભાઈને છોડ દો. મેં તને કીધું હતું કે ફરી વાર એક હું આએ, છોડ દો એમને.
તું પાછો આવી ગયો છે, હવે તને બતાવવું તો પડશે જ. મારાને
શું છે તારે? શું છે બોલ. લઈ જાય તારા ભાઈને પાછો લઈ જાય તું.
તું મારા ભાઈને હાથ લગાવે છે
સવાલ જ નથી ને.
એવું છે? મારાને બતાવી દો આપણું પાણી. હવે તું શું તાકી રહ્યો છે?
ચાલ આવી જા.
હા, એને મારો
ભાઈ તું.
છોડ દો, મને મારી નાખ્યા.
તને લાગી તો નથી ભાઈ?
પેલાને પટાવી દીધો ને?
હા,
ના ભાઈ, મને નથી લાગી.
સોરી ભાઈ, મારી ભૂલ થઈ ગઈ.
એ કિરણ, આવી મોટી ભૂલ કરતા નહીં.
હા ભાઈ, હવે ભૂલ નહીં થાય.
હવે તને ભાઈને ખબર પડી ગઈ ને કે તારા મોટા નાના ભાઈને મારતો હતો, તારથી ગદ્દાર થતી હતી.
હા, મને બહુ ભાવ. હા હા
હા તો ભાઈ ચલો હવે.
ચલો, આપણે હવે ઘરે જઈએ.
હા, ચલો.